ગોકર્ણ મહારાજ પોતાના પિતા આત્મદેવને કહે છે, પિતાજી, સર્વપ્રથમ તો તમે આ ક્ષણભંગુર શરીર છે, એ ક્ષણભંગુર શરીરની અંદર જે તમારું મમત્વ રહેલું છે તે પહેલા છોડી દો. આપણે શરીરને સાચવીએ છીએ, પણ શરીર તો ક્ષણભંગુર છે. રોગ થાય છે શરીરને થાય છે, આત્માને નથી થતો. જીવ તો એના જે કર્મના બંધનો છે તે ભોગવે છે. કરેલા કર્મ જે ભોગવવાના છે તે ખાલી કેવલ શરીરની અંદર રહીને જીવ ભોગવે છે ખાલી. એટલે શરીર નાશવંત છે. સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. સ્થૂળ શરીર જે આપણે આ જે ચાલે છે, ફરે છે, હરે છે, ખાય છે, પીવે છે, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ જે પાંચ કર્મેન્દ્રિય અને પાંચ જ્ઞાનેન્દ્રિય છે તે કેવલ બધું ભોગવ્યા કરે છે. કર્મેન્દ્રિય ઉપર અને જ્ઞાનેન્દ્રિય ઉપર બહુ જ મહત્વનો ભાર છે. એ કેવી જગ્યાએ, કેવા લોકોની જોડે, કેવી વૃત્તિમાં એ જોડાઈને રહે છે તેવું એનું અંતઃકરણ બને છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચારે વસ્તુ જે છે તે આપણા અંતઃકરણ ચતુષ્ટય છે. કેવા લોકોનો સંગ થાય તો મન કેવા લોકો જોડે ભળે તો કેવી વૃત્તિ, કેવી બુદ્ધિ આવે. બુદ્ધિથી ચિત્તની ઉપર ચિંતન થાય અને એ એના જેવો થઈ જાય છે. માટે આપણું મમત્વ જે શરીરની અંદર છે તે શરીર તો કેવલ દેહ, અસ્થિ અને રુધિર અને માંસથી બનેલું શરીર છે. એની અંદર ભગવાન ક્યાં દેખાય? એની અંદર દેખાય ભગવાન? નથી કહેતા ભગવાન હૃદયમાં છે, તો હૃદયને ફાડો તો ખબર પડે શું નીકળે અંદરથી. હે, શું નીકળે? માંસ, રક્ત, એ જ નીકળે ને, બીજું શું નીકળે? તો ભગવાન ક્યાં છે?
એ જે સૂક્ષ્મ શરીર છે ને, આ બધી કરામતો સૂક્ષ્મ શરીરની છે. એ સૂક્ષ્મ શરીર જેટલું શુદ્ધ હોય, સૂક્ષ્મ શરીર જેટલું પ્રબળ હોય, જેટલું સૂક્ષ્મ શરીર જેટલું સાતત્યથી ભરેલું હોય, એટલું સૂક્ષ્મ શરીર જીવને ઉર્ધ્વ ગતિ તરફ લઈ જાય છે. બોલો કૃષ્ણ કનૈયા. જય તો બોલો. તમારો અવાજ અહીં આમ તો અવાજ બહુ નીકળે હે ને, પણ આમ જયનો જે અવાજ નથી નીકળતો. બોલીએ રણછોડરાય ભગવાન કી. આપણા જે અંતઃકરણ ચતુષ્ટય છે તે શુદ્ધ કરવાની વાત છે.